તો સામાન્ય વરસાદે બાજવાનું રેલવે ગરનાળું બંધ થયું છે. ગરનાળામાં પાણી ભરાતા વાહન વ્યવહાર બંધ થયો છે. ગરનાળામાં પાણી ખાલી કરવા લોકોની માંગ ઉઠી છે. સામાન્ય વરસાદમાં જ લોકોની મુશ્કેલી વધી છે.
સામાન્ય વરસાદ પડે એટલે આ છાણી બાજવા રોડ છે, બાજવા ગરનાળું છે. અહીંયાથી બાજવા તરફ હોય, કરોડિયા તરફ હોય કે જીએસએફસીનો જે રો મટીરિયલ કાચ છે એ બધું અહીંયાથી સપ્લાય થાય છે અને વરસાદ સામાન્ય વરસાદની અંદર રોડ બંધ થઈ જાય છે. એના લીધે અમે સામાન્ય સભા હોય કે બજેટની અંદર આનો ઓવરબ્રિજ મૂકવા માટેની માંગણી કરી છે અને અમને બાંહેધરી આપવામાં આવી છે કે આ જે સનના કામો આવશે એમાં ઓવરબ્રિજનું કામ લેવામાં આવશે. એની સાથે સાથે તમે ત્યાં જોઈ શકો છો કે રેલવેનો જે પાડા છે એ પણ તૂટી ગયેલા છે. રેલવેના અધિકારીને પણ જાણ કરવામાં આવી, તાત્કાલિક એને રિપેર કરવામાં, જેનાથી કોઈ રેલ હાદસો ના થાય, કોઈ સામાન્ય આપણા જે માણસો છે, વિસ્તારના લોકો કે ગમે તે કોઈનો જીવ ના જાય, એને તાત્કાલિક ધોરણે કામ કરવું જોઈએ. અને આ પાણી ખાલી કરવા માટે પંપ એક મૂકેલો છે, પંપથી પાણી ખાલી કરવાનું કામગીરી પણ અત્યારે ચાલુ છે. સામાન્ય વરસાદ પડે.